જંગલની એક હેક્ટર જમીનનું હડપવાનું ષડયંત્રનો પર્દાફાશ. ધારી ગીર પૂર્વ વન વિભાગ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવા ગુનો નોંધવામાં આવ્યો. ગેરકાયદેસર લાયન શો માટે ભૂમાફિયાઓ શખ્સો દ્વારા ગીર જંગલની એક હેક્ટર જમીનમાં દબાણ. જંગલની જમીન પર દબાણ કરી જમીન હડપ કરવા ષડયંત્ર રચી ગેરકાયદેસર રીતે દલખાણિયા રેન્જમાં સાગ, ખેર સહિતના વૃક્ષો કાપી નાખવામાં આવ્યા. જંગલની એક હેક્ટર જમીન હડપ કરવા જમીન પર ચાલતા કટિંગ મશીનો અંગે વન વિભાગને મોડેથી કેમ ધ્યાન ઉપર આવ્યું તે સામે સવાલો ઊભા થયા છે. ભૂમાફિયાઓ માલિકીની પડતર અને સરકારી ખરાબાની જમીનનો ઉપયોગ ગેરકાયદેસર રીતે કબજો જમાવવાના અઢળક કિસ્સાઓ સામે આવી ચૂક્યા, જેમાં અનેક ભૂમાફિયાઓ સામે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવી છે. કાર્યવાહી કર્યા બાદ કેટલાક ભૂમાફિયાઓ જેલની હવા ખાઈને આવ્યા છે તો કેટલાક જેલમાં બંધ છે. તેમ છતાં કેટલાક રાજકીય ઓથવાળા, કેટલાક માથાભારે, કેટલાક લાગવગવાળા સરકારી જમીન, માલિકી જમીન, ખરાબાની જમીન પર કબજો જમાવવો કે પેશકદમી કરવાનું ભૂલતા નથી. ત્યારે ધારી વન વિભાગની જંગલમાં કબજો જમાવ્યો હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે. જંગલની જમીન પર ગેરકાયદેસર કબજો જમાવવો તે નાની વાત નથી, કારણ કે જંગલની જમીન પર કબજો જમાવવા માટે રાજકીય ઓથવાળા જ કબજો જમાવી શકે, કારણ કે આવા ભૂમાફિયાઓ કોઈ પરવા કે ડર હોતો નથી તેવું જાગૃત નાગરિકોનું માનવું છે. ધારી ગીર પૂર્વના દલખાણિયા રેન્જના કરમદડી રાઉન્ડમાં ગડિયા ચાવંડ અભયારણ્ય જંગલમાં ભૂમાફિયા વ્યક્તિઓ દ્વારા એક હેક્ટર જમીનમાં દબાણ કરી નાખ્યું છે. જંગલની જમીન પર પેશકદમી કરીને જમીન ખોદી લેવલિંગ કરી નાખી જંગલની જમીનમાં સાગ, ખેર સહિતના વૃક્ષો કાપી નાખ્યા હતા. લાયન શોના ઈરાદે જંગલમાં પાણીની કુંડીઓ બનાવી નાખતા ગડિયા ચાવંડનો એક અને રાજકોટના ત્રણ સહિત ચાર વ્યક્તિઓ સામે સરકારી વન વિભાગની અભયારણ્ય જમીનમાં પેશકદમીનું ષડયંત્ર સામે આવતા વન વિભાગ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવા ગુનો નોંધીને અભયારણ્યના જંગલની જમીનમાં પેશકદમી કરેલ સરકારી જમીન ખુલ્લી કરવા કાર્યવાહી કરવામાં આવી છે. ધારી ગીર પૂર્વના દલખાણિયા રેન્જના અભયારણ્ય જંગલમાં આવેલ ગડિયા ચાવડ નેશના સર્વે નંબર નેવ્યાશી પરની જંગલની એક હેક્ટર જમીનમાં પેશકદમી કરવા મામલે વન વિભાગ દ્વારા નાજાભાઈ ભોજાભાઈ બેડા, રહેવાસી રાજગરિયા, તાલુકો ધારી, અમરેલીવાળા, સરલાબેન જમનાદાસ હાંસલિયા, મૂળ રહેવાસી રાજકોટવાળા, હાલ રહેવાસી અમેરિકા, શેફાલીબેન જમનાદાસ હાંસલિયા, મૂળ રહેવાસી રાજકોટવાળા, હાલમાં રહેવાસી અમેરિકા, સચિનભાઈ જમનાદાસ હાંસલિયા, મૂળ રહેવાસી મરાજુરકોટ વાળા, હાલમાં અમેરિકાવાળા સહિત સામે ગુનો નોંધવામાં આવ્યો છે. અને ગડિયા ચાવડના અભયારણ્ય જંગલના સર્વે નંબર નેવ્યાશીની એક હેક્ટર જમીન પર પેશકદમી કરેલ જમીન ખુલ્લી કરાવવાની કાર્યવાહી કરવામાં આવી હોવાનું સામે આવ્યું છે. જે લોકો સામે કાર્યવાહી કરવામાં આવી છે તેઓ મૂળ રહેવાસી રાજકોટ, હાલમાં અમેરિકા સ્થિત થયેલ બે મહિલા સહિત ચાર વ્યક્તિઓ સામે ગુનો નોંધાયો હોવાનું ચર્ચાઈ રહ્યું છે. ત્યારે હાલમાં આ મામલો લોકોમાં ટોક ઓફ the town બનવા પામ્યો છે. Bureau report, Samay twenty four news, Junagadh.